દેવી દશામાના હાલ ગુણગાન ગાવાના દિવસો ચાલી રહ્યા છે, ત્યારે ખટોદરા પોલીસ મથકની બાજુમાં આવેલ પંચદેવી મંદિરમાં મા દશામાની સ્થાપના કરાઈ છે, ત્યારે ભાવિક ભક્તોમાં મા દશામાની પૂજા અર્ચના કરી પુણ્યનું ભાથું મેળવી રહ્યા છે, જેની G24 ન્યૂઝની ટીમે મુલાકાત લીધી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, હાલ સુરત શહેર સહિત રાજ્યભર અને દેશની અંદર મા દશામાના 10 દિવસના ગુણગાન ગાવાના દિવસો આવી ગયા છે. અત્યારે આપણે છીએ ખટોદરા પોલીસ સ્ટેશનની બાજુમાં આવેલા 64 જોગણી મંદિરની સામે પંચદેવી મંદિર છે, ત્યાં મા દશામાનું અહીંયા બિરાજમાન દર વર્ષે કરી રહ્યા છે એમની પ્રતિમા. આવો, જે ભાવિક ભક્તો છે આપણે તેમને મળીએ. જે આપનું નામ?
ભાવિન સુરેશભાઈ પટેલ.
હા, શું કહેવા માંગો, કેટલા વર્ષોથી એ માતાજી અહીંયા પ્રતિષ્ઠા કરો છો?
અમે 22 વર્ષથી દશા માતાની મૂર્તિ લાવીએ છીએ. અષાઢ વદ અમાસના દિવસથી દશા માતાની સ્થાપના થાય છે. 10 દિવસ માતાને સેવાભાવથી પૂજા કરીએ છીએ અમે. ચોપડી વાંચવાનું, માતાની થાળ ધરાવવાનું, સવાર સાંજ આરતી છે માતાજીની, બધું અમારે ત્યાં થાય છે.
અચ્છા, આ જે પ્રતિમા છે દશા માતાનું, એટલે જ લઈ આવો છો કે નાની મોટી એવું કંઈ?
ના, અમારે ત્યાં દર ફેરી 12 ફૂટની મૂર્તિ, 10 ફૂટની મૂર્તિ આવે છે, પણ આ કોરોનાની મહામારીના લીધે અમે લોકો આ ફેરી 3-4 ફૂટની મૂર્તિ લાવેલા છે. ઉમિયા માતાના સ્વરૂપમાં દશા માતા લાવ્યા છે.
કેવું લાગી રહ્યું છે?
આ દર વખત કરતાં આ વર્ષે અમને એમ થોડું જે ઉમંગ છે, અમારો ઉમંગ તો માતા માટે છે જ, પણ જે ભાવિક ભક્તોનું છે તે અમારા મંદિરમાં અમે સોશિયલ ડિસ્ટન્સના હિસાબે બધાને દૂર દૂર ઊભા રાખીએ છીએ. બહુ ભીડભાડ થતી નથી અમારાથી. જે પબ્લિક અમે દર ફેરી ભેગું રાખીએ છીએ કે આરતી કરીને જાઓ, તમે આરતી જોઈને જાઓ અમારી માતાજીની, તે આ ફેરી અમે લોકો દશામામાં આરતી એટલે દર્શન એ લોકો કરી લઈને એટલે અમે લોકો એ લોકોને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે તમે અત્યારે ચાલ્યા જાઓ, ખોટું ભીડભાડ ના કરો મંદિરમાં એમ.
પૂરી થાય. જી, આપનું નામ?
ચેતનભાઈ.
ચેતનભાઈ, શું કેવું છે?
અમે અહીંયા દશામાં મૂર્તિ લાવીએ ધામધૂમથી અને ઘણા ભાઈ ભક્તો દૂરથી આવે છે અને લોકોની
અહીંયા શ્રદ્ધાળુઓ પણ અનેકો, અહીંયા હજારોની સંખ્યામાં લોકો આવે છે.
હજારોની સંખ્યામાં લોકો આવે છે.
હા, ખાસ કરીને એમના કઈ શ્રદ્ધા રૂપે પરચા એવું કંઈ?
બધાની શ્રદ્ધા પૂરી થાય છે. ઘણા પરચા છે એવા તો.
ઓકે ઓકે, અચ્છા,
કોઈને સંતાન નહીં થતો હોય, ઘણી બધી તકલીફ હોય તો અહીંયા આવીને દૂર થાય છે. આ મંદિરની આરતી ભરવાનું બહુ મહત્ત્વ છે.
ઓકે,
રવિવારની આરતી અહીંયા મેન છે.
હા,
રવિવારની આરતી ભરવાથી તમે જે મનમાં ધારો છો એ કામ તમારું થાય છે.
પંચદેવી મંદિરની અંદર હા કયા કયા માતાજી એમાં બિરાજમાન છે?
પંચદેવીની. હાજી, એક તો મેલડી માતા છે, અંબેમા છે, દશા માતા છે, મહાલક્ષ્મી માતા છે, મહાકાળી માતા છે. આ 5 દેવી છે.
ઓકે,
ખોડિયારમાં પણ બેસાડ્યા છે અમે.
હા,
બહુચરમાં છે, રામાપીર દાદા છે.
ઓકે. મિત્રો, હાટ સમાન જે મેન જાહેર રોડની બાજુમાં મંદિર છે, પણ લોકોનો ઉત્સાહ એટલો બધો છે કે અહીંયા સતત લોકોની મેદની દર્શન કરવા માટે આવે છે. અન્ય બહેનો પણ અહીંયા ભક્તો છે, આપણે એમને મળીએ. આપનું નામ?
પૂનમ કિનારીવાલા.
હા, પૂનમબેન, કેટલા સમયથી અહીંયા આપ આવ્યો દર્શન કરવા માટે?
6 વર્ષથી હું પણ પોતે આવું છું અને મારા તો બહુ જ બધા અનુભવ છે.
હું પહેલાં એટલે સારું મને નહીં હતું, અહીંયા આવું છું, દર રવિવારની આરતી ભરું છું અને મને સારી રીતે એકદમ મારી પ્રગતિ થઈ છે અને મારી બધી જ ઈચ્છા માને કહેવાથી પૂરી થઈ જ જાય છે. મને કોઈ તકલીફ નથી અત્યારે, બધી રીતે હું બહુ સરસ છું, એમ સુખી છું.
અચ્છા, વિસર્જન પછી ક્યાં કરવાનું હોય છે?
વિસર્જનમાં કોરોનાના હિસાબે અમે અહીંયા પાછળ જ અમારા મંદિરમાં માતાજીનું વિસર્જન કરે છે, એના કારણથી અમે નાની મૂર્તિ લાવીએ છીએ કે અહીંયા વિસર્જન થઈ જાય એમ.
હા, ઓકે. આપનું નામ?
લક્ષ્મી મરાઠે.
લક્ષ્મીબેન, તમે શું કહેવા માંગો છો?
અહીંયા જે પણ ભક્તો આવે છે, જે કંઈ મનોકામના હોય છે એ બધી જ પૂરી થાય છે.
હા
મારા પપ્પાને કેન્સર પણ હતો, જો મેં માતાને પ્રાર્થના કરીને એના લીધે કેન્સર પણ એટલે રિપોર્ટમાં નહીં આવ્યો. જો કે પહેલાં એ પોઝિટિવ એટલે હતો એમને કેન્સર.
હા હા.
તો માતા સાક્ષાત છે અહીંયા, અમે એવું માનીએ છીએ, કેમ કે માતા સાક્ષાત પરચા આપે છે અને બધા જ ભાવિક ભક્તોની બધી ઈચ્છા પૂરી પણ થાય છે.
બીજું વિશેષમાં શું કહેવા માંગો છો દર્શનાર્થીઓ માટે?
દર્શન આરતી માટે અમારે રવિવારે જે આરતી થાય છે એ ભવ્ય આરતી હોય છે. જો કે બહુ બધી પબ્લિક આવે છે, પણ અમે બધા કોરોનાની મહામારીના રૂલ્સ રેગ્યુલેશનનું પાલન પણ કરીએ છીએ.
ઓકે. જી, આપનું નામ?
ટીના ટીના પટેલ.
ટીનાબેન, શું કહેવા માંગો છો?
અમે અહીંયા દર રવિવારે સેવામાં આવીએ છીએ. મા અમારી બધી શ્રદ્ધા પૂરી કરે છે.
ઓકે. જી, આપનું નામ?
બેનાબેન.
બીનાબેન, અમે જોઈ રહ્યા છે તમે સેવામાં લાગી રહ્યા છો, તો સેવા કરવાનું કાર્ય કેવું લાગે છે આપ?
છે. બહુ સરસ. અમે લોકો બીમાર હોય અહીં આવે, સેવા કરીએ તો અમને બહુ આનંદ આવે. સેવા કરીએ તો અમે બીમાર બી મટી જાય, અમને માથું દુખે ગમે તે હોય બધું સારું થઈ જાય ને બહુ આનંદ આવે ને ઉત્સવ લાવે કે અમને કે માનો આજે તહેવાર છે, બધા એમ ખુશી ખુશી ગરબા ગાય, નાચે બધા, એવી રીતના બહુ સરસ લાગે અમને.
કેવું લાગી રહ્યું? મિત્રો, હાલ કોરોના કાળનો સમય ચાલી રહ્યો છે. આમ તો બધા જ તહેવારો ફીકા પડી જવા પામે છે, પરંતુ દશામાનું આ વર્ષે થોડું થોડું હવે તહેવારો એટલે કે કોરોના ઘટી રહ્યો છે તેમ તહેવારો વધી રહ્યા છે. ત્યારે આપણે 64 જોગણી મંદિર ખટોદરા પોલીસ સ્ટેશનની બાજુમાં આવેલા પંચદેવી મંદિરમાં મા દશામાં બિરાજમાન કર્યા છે. તેનો ભાવિક ભક્તો અત્યારે ખૂબ જ ઉમળકાભેર જે દર્શનાર્થી આવે છે તેનું સ્વાગત કરી રહ્યા છે અને તેઓ કહે છે કે પંચદેવી મંદિરની અંદર એકવાર આવો તો તમારી જે આસ્થા છે એટલે કે મનોકામના છે જરૂરથી પૂર્ણ થશે. G 24 News channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.